ભિલોડા તાલુકાના છાપરા ત્રણ રસ્તાથી કુડોલ કંપા સુધી બિસ્માર હાલતમાં રસ્તો જોવા મળી રહ્યો છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના છાપરા ત્રણ રસ્તાથી કુડોલ કંપા સુધી બિસ્માર હાલતમાં રસ્તો જોવા મળી રહ્યો છે, એટલે કે લોકોને ખૂબ જ ખાડા તેમજ કાંકરીટમાં થઈ પસાર થવાનો સામનો કરવો પડી રહ્યો છે. તે રોડ કોંગ્રેસ સરકાર વખતનો બનાવેલ છે, તેમ છતાં લોકો અવર જવર કરવા માટે મજબૂર બની રહ્યા છે, પરંતુ રોડ બનતા નથી. કુંડલ કંપાથી મોડાસા તાલુકાની સરહદ આવે ત્યારે એમને એવું લાગે છે કે હવે ખાડાઓમાંથી બહાર નીકળ્યા છે. જ્યાં સુધી મોડાસા તાલુકાની સરહદ લાગે છે ત્યાં સુધી ડબલ લાઇન રોડ છે. ત્યાંથી ભિલોડા તાલુકામાં તો વાહન લઈને જવું ખૂબ જ મુશ્કેલ છે. તેઓ સિંગલ રોડ બની ગયો છે, તેટલી મેટલ એટલા ખાડા પણ છે. તો હવે ભાજપ સરકારમાં તો કામ થવું જ જોઈએ, તો ત્યાં થઈ કોઈ નેતાઓ પસાર તો થતા જ ન હોય તેમ લાગી રહ્યું છે. અંદરના કેટલાય ગામડાવાળા માણસો યાત્રાધામ શામળાજી જવા માટે લોકોએ આ રસ્તાનો ઉપયોગ કરે છે. તે રસ્તો શોર્ટ છે, તે કેટલાય ગામડાઓ માટે શોર્ટ રસ્તો છે ગણવામાં આવે છે. તેમ રસ્તાની હાલત આવી હોવી જોઈએ નહીં, તેમજ રસ્તો બનાવવો જોઈએ અને સાઇઝમાં પહોળો પણ થવો જોઈએ, તો એકબીજાને સાઈડ આપવામાં સરળ પડે. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.